નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી બનાસકાંઠા ખાતે ડીસા ખાતે આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો કાર્યક્રમ આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને ડીસા ITIBhavan ખાતે યોજાયો હતો. આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના હસ્તે ડીસા ભુવન આઈટીઆઈના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ભવન 5 એકર જગ્યામાં કુલ રૂપિયા 314 લાખના ખર્ચે તૈયાર થયું છે. આ પ્રસંગે આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં જો સૌથી વધુ વિકાસના કામો થયા હોય તો તે બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં થયા છે. રાજ્યમાં દરેક ઝોનમાં સમતોલ વિકાસ જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ આઠ વિભાગમાં રૂપિયા 25.56 કરોડના 445 વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું, જેમાં રૂપિયા 18.8 કરોડના 319 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 7.47 કરોડના કુલ 126 કામોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ નવીન વિકાસ કાર્યોના લીધે જિલ્લાના નાગરિકોને ઘર આંગણે વિવિધ સરકારી સેવાઓનો લાભ મળી રહેશે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ ડીસા આઈટીઆઈના નવા જે બનેલા બિલ્ડિંગનું લોકાર્પણનો કાર્યક્રમ થયો, સાથે સાથે વિકાસ સપ્તાહ અંતર્ગત જે છેલ્લા એક સપ્તાહમાં અને વિવિધ કાર્યક્રમો થયા છે અને ખાસ કરીને ડીસામાં 45 કરોડથી વધુના 125થી વધારે જે કાર્યોનું લોકાર્પણ થયું છે અને 300થી વધુ કાર્યક્રમોનું જે ખાતમુહૂર્ત કરવામાં આવે છે ડીસામાં અને બનાસકાંઠા જિલ્લામાં, તેના માટે હું ખૂબ શાસનને, વ્યવસ્થાને અને આ ચૂંટાયેલા પદાધિકારીઓને ખૂબ અભિનંદન આપું છું અને આગામી વર્ષોમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ સારી રીતે વિકાસ થાય એ માટે સૌ ભેગા મળીને કાર્ય કરતા રહે અને એ માટે શુભેચ્છા પાઠવું છું.